ક્યારેક ક્યારેક જીવનમાં એવું લાગે છે કે સમસ્યાઓ બહુ મોટી છે, પરિસ્થિતિઓ અત્યંત ભારે છે અને લોકો ખૂબ જ કઠિન છે. પરંતુ શ્રીમદ ભગવદ્ગીતાનો સ્વર બહુ શાંતિથી કહે છે કે અસલી બોજ બહાર નથી, અસલી બોજ અંદર છે. યુદ્ધભૂમિમાં ઊભેલા અર્જુનને શ્રીકૃષ્ણ આ જ સત્ય સમજાવે છે કે મનુષ્યનો સૌથી મોટો સંઘર્ષ બહારના શત્રુઓ સાથે નથી, પરંતુ પોતાના જ મન સાથે છે. જ્યારે મન આપોઆપ આગળ આવી જાય છે, ત્યારે જીત પણ હાર જેવી લાગે છે. અર્જુનનો વિષાદ યુદ્ધનો ડર નહોતો, પરંતુ પોતાના જ વિચારોમાં ઉલઝાયેલા મનની થાક હતી. અને ત્યાંથી જ શ્રીકૃષ્ણનો ઉપદેશ શરૂ થાય છે, કારણ કે ઉકેલ હંમેશા ત્યાંથી જ શરૂ થાય છે જ્યાંથી ઉલઝણ પેદા થાય છે. શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે સ્પષ્ટતા બહાર શોધવાથી મળતી નથી. લોકો, પરિસ્થિતિઓ અને સમય સતત બદલાતા રહે છે. જે નથી બદલાતું તે છે અંદરની દૃષ્ટિ. જ્યારે મનુષ્ય પોતાનો સાચો ઉદ્દેશ ઓળખી લે છે, ત્યારે ભ્રમ આપોઆપ ઢીલા પડી જાય છે. જીવન અચાનક સરળ નથી બની જતું, પરંતુ દિશા મળી જાય છે અને દિશા મળતા જ મનુષ્ય ચાલવું શીખી જાય છે, ભલે રસ્તો કઠિન જ કેમ ન હોય. શ્રીકૃષ્ણ આત્માની વાત કરતા અર્જુનને ખૂબ સરળ રીતે સમજાવે છે. આત્મા કોઈ ભૂમિકામાં બંધાયેલી નથી. ન તે પિતા છે, ન પુત્ર, ન વિજેતા છે, ન પરાજિત. મનુષ્ય જ્યારે પોતાને માત્ર નામ, સંબંધો અને ઓળખ સાથે જોડી લે છે, ત્યારે ઈજા ખૂબ ગહેરી લાગે છે, કારણ કે આ બધું બદલાઈ શકે છે, છીનવાઈ શકે છે, પરંતુ આત્મા આ બધાથી પર છે. આ બોધથી મનુષ્ય હળવો થવા લાગે છે. સમસ્યાઓ સમાપ્ત નથી થતી, પરંતુ હવે તે બોજ નથી રહેતી. તે જીવનની પરીક્ષા બની જાય છે, જેમાંથી પસાર થવાનું છે, ડરવાનું નથી. કર્મના વિષયમાં શ્રીકૃષ્ણ અર્જુનને સ્પષ્ટ કહે છે, હે અર્જુન, કર્મ કોઈને છોડતું નથી. જીવન પોતે જ કર્મ છે. શ્વાસ લેવો પણ કર્મ છે, વિચાર કરવો પણ કર્મ છે અને સંઘર્ષ કરવો પણ કર્મ છે. પ્રશ્ન એ નથી કે કર્મ કરવું કે નહીં, પ્રશ્ન એ છે કે કર્મ કેવી રીતે કરવું. અસજાગતાથી કરેલું કર્મ બોજ બની જાય છે અને તે જ કર્મ જો જાગૃતતાથી કરવામાં આવે તો સાધના બની જાય છે. શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે તું કર્મમાં સંપૂર્ણ રીતે હાજર રહે છે, ત્યારે મન થાકતું નથી. શરીર કામ કરે છે, પણ આત્મા થાકતી નથી. આ જ કર્મયોગની આત્મા છે, જ્યાં કામ પણ પૂજા બની જાય છે. ફળની આસક્તિ વિશે શ્રીકૃષ્ણ અર્જુનને ચેતવે છે. પરિણામની અતિશય ચિંતા મનને અશાંત કરી દે છે. જ્યારે ધ્યાન ફળ પર અટકી જાય છે, ત્યારે કર્મ કમજોર બની જાય છે, મન ભવિષ્યમાં અટકી જાય છે અને વર્તમાન છૂટી જાય છે. ગીતા શીખવે છે, કર્મને સંપૂર્ણ ઈમાનદારીથી જીવો, ફળને તેના સમયે આવવા દો.
જ્યારે ફળની પકડ ઢીલી પડે છે, ત્યારે મન હળવું બને છે અને એ જ હળવાપણું કર્મને સુંદર બનાવી દે છે. ભક્તિ વિશે શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, ભક્તિ કોઈ મૂર્તિ સામે ઝૂકવું માત્ર નથી. ભક્તિ એટલે અંદર વિશ્વાસ જગાવવો. જ્યારે મનુષ્ય પોતાને કોઈ વ્યાપક ચેતનાના હાથોમાં સોંપે છે, ત્યારે તેનો ડર ઓગળવા લાગે છે. જીવનની અનિશ્ચિતતાઓ એટલી ડરામણી લાગતી નથી. ભક્તિ મનને સહારો આપે છે અને આ જ સહારો કઠિન સમયમાં શક્તિ બની જાય છે. અંતમાં શ્રીકૃષ્ણ અર્જુનને સમર્પણનો અર્થ સમજાવે છે. સમર્પણનો અર્થ હાર માનવો નથી, પરંતુ અહંકાર છોડી દેવો છે. જ્યારે હું પાછળ હટી જાય છે, ત્યારે જીવન આપોઆપ સંભાળાઈ જાય છે. આ જ ગીતાનું રહસ્ય છે, જ્યાં જીવનથી ભાગવાનું નથી, પરંતુ જીવનને પૂરી જાગૃતતાથી જીવવાનું છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે કૃષ્ણ.